એક સમયે શ્રીહરિ કચ્છ દેશના તેરા ગામે હરિભક્ત ભીમજીભાઈને ઘેર વિરાજતા હતા. ત્યાં ભીમજીભાઈને આજ્ઞા કરી કે તમે માણસ મોકલાવીને કાળા તળાવ ગામે સમાચાર દેવરાવો કે શ્રીહરિ કે છે ભીમજીને, સુણો તમે એક વાત, ખબર આપો તેરા ગામે સત્સંગીને ખ્યાત. કાળા તળાવે આવજો ત્યાં આવે છે મહારાજ, એવા સમાચાર મોકલો કરો અમારું કાજ. આમ આજ્ઞા કરીને શ્રીહરિ સૌ સાથે તેરા ગામમાં તળાવે નાહવા પધાર્યા. નાહીને આવીને કોરા વસ્ત્રો પહેરીને શ્રીહરિ ભીમજીભાઈને કહે, અમને પગમાં કાંટા વાગ્યા છે તો એ કાઢો. તેની થાય છે પીડાય પાર, માટે સેવા બતાવી છે સાર. તે સુણી હરભમ સુતાર, કાંટા કાઢવા લાગ્યા તે વાર. શ્રી હરિનો જે ચરણ એક, જાનુ ઉપર લીધો વિષેક. કાંટા ખૂંચી રહ્યા તા અઢાર, કાઢા ચરણમાંથી તે વાર. તકની સેવા જોઈને હરભમ સુતારે તુરત જ શ્રીહરિના ચરણને પોતાના ખોળામાં લઈને અતિ હળવા હાથે નેરણીથી અઢાર કાંટા કાઢ્યા. શ્રીહરિએ કૃપા કરતા એમને દિવ્ય દર્શન કરાવતા એ સમયે એમને લક્ષ્ય થઈ ગયો ને સમાધિ થઈ. હરભમ સુતારે અક્ષરધામમાં કોટી સૂર્યના તેજ મધ્યે દિવ્ય સિંહાસને શ્રીહરિને વિરાજમાન દીઠા. અનંત મુક્તો શ્રીહરિની સેવામાં હાથ જોડીને દીઠા. આમ બે ઘડી સુધી દિવ્ય દર્શન પામીને પોતે સમાધિમાંથી જાગ્યા અને સૌ બાઈ ભાઈને એ દિવ્ય સુખની વાત કરી. એ વખતે રસોઈ તૈયાર થઈ એટલે શ્રીહરિ થાળ જમી રહ્યા અને સૌ સંતો ભક્તોને પોતાના સ્વહસ્તે પીરસીને શ્રીહરિએ જમાડ્યા. વળતે દિવસ કેરા ગામે ભીમજીભાઈને ત્યાંથી ચાલ્યા તે માનકુવામાં નાથા ભગતને ત્યાં ઉતાર્યા. ત્યાં દરરોજ તીખા મરચાં વાટીને એનો ગોળો વાળીને જમતા. એ સમયે દંડાવ્ય દેશના રાંતોજ ગામના ડુંગરજી ભગત શ્રીહરિને શોધતા ખોળતા ત્યાં દર્શને આવ્યા. શ્રીહરિએ એમને ખબર અંતર પૂછ્યા અને એમના ઉતારા સારું હરિભક્તોને ઘેર ઉતારો કરાવ્યો. ડુંગરજી ભગત શ્રીહરિ થાળ જમવા બેઠા એ વખતે ત્યાં થોડાક આઘેરાક દર્શન કરવા બેઠા. એ વખતે ડુંગરજી ભગતને ભવબ્રહ્માદિક દેવોને દુર્લભ એવી શ્રીહરિના થાળની પ્રસાદીની ઈચ્છા થઈ.
તે મેળવવા માટે શ્રીહરિ પાસે આગ્રહ કર્યો તો એમને મરચાના ગોળાનો એક કોળિયો દીધો ત્યારે તે અતિ તીખો લાગ્યો અને મોઢું બળવા લાગ્યું. એ વખતે શ્રીહરિએ ઘીની તાહળી મંગાવીને ડુંગરજી ભગતને પાઈને પીડા મટાડી. દેશ દંડાવે રાતો જ ગામ, ત્યાંથી આવ્યા ડુંગરજી નામ. કર્યો પ્રણામ જોડીને હાથ, પાસે બેઠા થઈ તે સનાથ. પૂછ્યા શ્રી હરિએ સમાચાર, પ્રસાદી આપી છે તેણી વાર. ગોળામાંથી મરચા લગાર, રોટલો સાથે આપ્યા તે વાર. મરચા લીધા છે કરમાય, ભક્તે મૂકા છે મુખમાં જ્યાય. થયો છે દાહ અગ્નિ સમાન, ભૂલી ગયા તે દેહનું ભાન. ઘૃત જમાડી પોતાને હાથે, મટાડ્યું દુઃખ જનનું નાથે. ત્યારે શાંતિ થઈ છે રે તન, ડુંગરજી સમજ્યા તે મન. આમ નિત્ય નવી લીલા કરતા માનકુવા ગામને વિશે પંદર દિવસ સુધી રહ્યા અને નાથા સુતાર અને તેમના માતુશ્રી વગેરે સૌ ભક્તોને અતિ આનંદ આપ્યો. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી ભૂમાનંદ સ્વામી રચિત શ્રી ઘનશ્યામ લીલામૃત સુખ સાગર તરંગ તેતાલીસમાંથી.